ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ સંખેડાખાતે પ્રારંભિક તબક્કા માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમની રૂપરેખા 2022 અને પ્રારંભિક બાલ સંભાળ અને શિક્ષણ અંગે આંગણવાડી કાર્યકર અને મુખ્ય સેવિકા બહેનો માટે તાલીમ કાર્યક્રમ યોજાયો. ગુજરાત શૈક્ષણિક સંશોધન તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર તથા સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આંગણવાડી કાર્યકર અને મુખ્ય સેવિકા બહેનો માટે તથા બ્લોક પીએસસી કોઓર્ડિનેટરના ઓરિએન્ટેશન કાર્યક્રમના આચાર્ય પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુરના શ્રી ભૂપેન્દ્રભાઈ સોલંકી તથા ડાયટ વડોદરાના પ્રાચાર્ય શ્રી ત્રિપતકુમાર બાવિસ્કર તથા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સંકલિત બાળ વિકાસ સેવા યોજના છોટાઉદેપુર સીડીપીઓ શ્રી સ્વીતિબેન પટેલ, ઇન્ચાર્જ સંખેડા તાલુકા ઘટકના તમામ કાર્યકર બહેનોને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને પ્રારંભિક તબક્કાના રાષ્ટ્રીય અભ્યાસક્રમનું માળખું 2022 તથા રાષ્ટ્રીય અભ્યાસક્રમની રૂપરેખા શાળા શિક્ષણ 2023 તથા પ્રારંભિક તબક્કા માટેની આધારશિલા અંતર્ગત પ્રારંભિક વર્ષોનું મહત્ત્વ અંગે ખૂબ જ ભાર આપવામાં આવ્યું છે. તેના અનુસંધાને સદર સેમિનારમાં પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ જગતને શિક્ષણનો પાયો કહેવામાં આવે છે તેના અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. પ્રારંભિક શિક્ષણ શું છે અને પ્રારંભિક શિક્ષણ શું નથી, બાળપણના વર્ષોનું મહત્ત્વ, બાળપણમાં મગજનો વિકાસ, બાળ ઉદ્યાન મોડ્યુલ અંતર્ગતની પ્રવૃત્તિઓ, રમતગમત આધારિત શિક્ષણ, સમગ્ર વિકાસ માટે રમત આધારિત પ્રવૃત્તિઓ, વાલી અને સમુદાયની સામેલગીરી, વિવિધ અધ્યયન કેન્દ્રો, ગીત, સંગીત અને નૃત્ય, આંગણવાડીમાં કરવાની થતી પ્રવૃત્તિઓ, શિક્ષણના ઉદ્દેશ્યો અને અધ્યયન નિષ્પત્તિઓ તથા આંગણવાડી કાર્યકરની ભૂમિકા જેવા વિવિધ વિષયો આવરી લઈ તાલીમ વર્ગો રાખવામાં આવ્યા હતા. જેમાં સંખેડા તાલુકામાંથી કુલ 112 જેટલા તાલીમાર્થીઓ સેમિનારમાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને તજજ્ઞ તરીકે કામગીરી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના વ્યાખ્યાતા ડૉક્ટર વિશ્વજીત કે યાદવે કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી શ્રી દ્વારા તમામ બહેનોનું સ્વાગત કરી ઉત્સાહપૂર્વક તાલીમ મેળવી કર્મયોગી બની બાળકોના ખિલખિલાટ ઉપર ભાર મૂક્યો હતો. તેમની સાથે અન્ય તજજ્ઞ શ્રીઓ શ્રી ભાવસિંહભાઈ રાઠવા, જગદીશભાઈ મકવાણા, શ્રીમતી અરુણાબેન મુખ્ય સેવિકા, શ્રીમતી હિનાબેન તડવી મુખ્ય સેવિકા, શ્રીમતી નિહાબેન માછી પીએસસી, શ્રી કે સુર રાઠવા, શ્રી નિમેશભાઈ, શ્રી પવન પ્રજાપતિ તથા જિલ્લા પ્રિન્સી સ્કૂલ કોઓર્ડિનેટર શ્રીમતી ભાવનાબેન ઉપસ્થિત રહી તજજ્ઞ તરીકે ભૂમિકા ભજવી હતી.
અને સંકલિત બાલ વિકાસ જે યોજના છે, આપણે આઈસીડીએસ વિભાગ છોટાઉદેપુર તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવ્યું છે અને એ પ્રોગ્રામ જે છે રાષ્ટ્રીય અભ્યાસક્રમનું માળખું પ્રારંભિક તબક્કાનું અને અર્લી ચાઇલ્ડ કેર એજ્યુકેશન જે છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણના મહત્વ અને એની જે બાબતો છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ 2 દિવસનું યોજવામાં આવ્યું છે. એક બાલ ઉદ્યાન નામનું મોડેલ પણ ડેવલપ કરવામાં આવ્યું છે અને એના આધારિત આ 2 દિવસીય તાલીમ છે, જેમાં તજજ્ઞશ્રીઓ આપની સાથે અહીંયા 2 દિવસ વાત કરવાના છે અને પ્રવૃત્તિઓ પણ, આખું પ્રવૃત્તિલક્ષી ટ્રેનિંગ છે. એક્ટિવિટીઝ આપણે અહીંયા કરશું અને એ પ્રમાણે આપણે જઈને વર્ગખંડમાં પણ એક્ટિવિટી આપણે કરવાનું છે.
અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ શું છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ શું નથી, પૂર્વ પ્રાથમિક શિક્ષણનું શું મહત્વ છે અને એમાં બાળકના સર્વાંગીણ વિકાસ માટેના જે આયામો છે, જે ક્ષેત્રો છે, એ બધાની પણ અહીંયા ચર્ચા આપણે થશે. અને જે આખું શેડ્યુલ છે તમારું જે